નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો ઉપર. Gujarat ભરમાં ધીમે ધીમે ઠંડીનો ચમકારો વધી રહ્યો છે. રાજ્યમાં શિયાળાની ઋતુ ધીમે ધીમે જમાવટ કરી રહી છે. રવિવારે રાત્રે રાજ્યના છ મુખ્ય શહેરોમાં સરેરાશ લઘુત્તમ તાપમાનનો પારો સોળ ડિગ્રીથી નીચે નોંધાયો હતો. વડોદરાના કોલી વિસ્તારમાં મોડી રાત્રે કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં એક દુકાનમાં આગ લાગતા ફાયર બ્રિગેડે બીજી દુકાનો બચાવી લીધી હતી. કોયલીના સાગર કોમ્પ્લેક્સમાં આવેલી મેડિકલ સ્ટોરમાં આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ હોવાનું જાણવા મળ્યું છે. સુરતના ગોડાદરામાં હોટલ નેસ્ટના આઠ નંબરના રૂમમાં સુસાઇડ not લખીને ડોક્ટરે પોતાની જાતને ઇન્જેક્શન મારી આપઘાત કર્યો હોવાની ઘટના સામે આવી છે. હાલ તો આપઘાત અંગેનું કોઈ કારણ જાણવા મળ્યું નથી. આ મામલે ગોડાદરા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. દિલ્હી અને તેની આસપાસના એનસીઆર વિસ્તારોમાં વાયુ પ્રદૂષણની સ્થિતિ ફરી ગંભીર બની છે. સમગ્ર શહેર પર ધુમાડાનું ગાઢ આવરણ છે. કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ મુજબ સોમવારે સવારે દિલ્હીનો સરેરાશ એક્યુઆઈ ત્રણસો બોતેર નોંધાયો, જે સ્વાસ્થ્ય માટે અત્યંત હાનિકારક છે. કર્ણાટકના મૈસૂર જિલ્લાના જયલક્ષ્મીપુરમની એક પ્રતિષ્ઠિત સ્કૂલમાં ધોરણ આઠમાં અભ્યાસ કરતા તેર વર્ષના વિદ્યાર્થી સાથે ત્રણ સહપાઠીઓએ સ્કૂલ પરિસરમાં જ મારપીટ કરી હતી, જેને કારણે તેના પ્રાઇવેટ પાર્ટમાં ગંભીર ઈજાઓ થઈ છે. પીડિત વિદ્યાર્થીની હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. હરિયાણાના ફરીદાબાદમાં એક મોટા આતંકવાદી ષડયંત્રનો સંયુક્ત કાર્યવાહીમાં પર્દાફાશ થયો છે. પોલીસની ટીમે એક ડોક્ટર અને એક મૌલવીની ધરપકડ કરી છે. આરોપી ડોક્ટરના ઠેકાણા પરથી મોટી માત્રામાં આઈઈડી બનાવવાની સામગ્રી, હથિયારો અને દારૂગોળો મળી આવ્યો છે. ભોપાલમાં એક ગમખ્વાર માર્ગ અકસ્માતમાં ભારતીય નેવીના બે જવાનોના મૃત્યુ થયા છે. મૃતકોમાં એક જવાન એશિયા કપના ગોલ્ડ મેડલ વિજેતા પણ હતો. અહેવાલ અનુસાર એક ઝડપી ટ્રકે તેમની બાઇકને ટક્કર મારીને લગભગ વીસ મીટર સુધી ઘસડી હતી. બિહારના દાનાપુર દિયારા વિસ્તારમાં રવિવારે રાત્રે એક જ પરિવારના પાંચ નિંદ્રાધીન સભ્યો પર અચાનક મકાનની છત તૂટી પડતા પતિ પત્ની અને તેમના ત્રણ માસૂમ બાળકો કાટમાળ નીચે દટાઈ ગયા હતા, જેને કારણે સૌના મૃત્યુ થયા હતા. રાષ્ટ્રીય રાજધાની દિલ્હીમાં છેલ્લા કેટલાક દાયકાથી હવાના પ્રદૂષણમાં અસહ્ય વધારો થયો છે. રવિવારે સાંજે પ્રદૂષણના મુદ્દે સેંકડો લોકો India ગેટ પર ઉમટી પડ્યા હતા અને સૂત્રોચ્ચાર કર્યો હતો. પોલીસે દેખાવો કરી રહેલા સેંકડો લોકોની અટકાયત કરી હતી. થાઇલેન્ડ મલેશિયા સરહદ પાસે લગભગ સો રોહિંગ્યા પ્રવાસીઓને લઈ જઈ રહેલી એક બોટ ડૂબી ગઈ છે. આ દુર્ઘટનામાં સાત લોકોના શબ મળી આવ્યા છે, જ્યારે તેર લોકોને બચાવી લેવાયા છે. બોટમાં સવાર અન્ય એંસીથી વધુ લોકો હજુ પણ લાપતા છે. અમેરિકામાં ચાલી રહેલા શટડાઉનના કારણે હવે હવાઈ મુસાફરી પરનું સંકટ ઘેરું બન્યું છે. પરિણામે વિમાન કંપનીઓએ રવિવારે તેત્રીસો ફ્લાઇટ રદ કરી હતી. ફ્લાઇટ્સ વ્યવહારમાં અવરોધ સતત ત્રીજા દિવસે ચાલુ રહેતા સ્થિતિ વધુ વણસી રહી. ઇન્ડિયન પ્રીમિયર લીગ બે હજાર છવ્વીસ માટે મિની ઓક્શન ડિસેમ્બરના બીજા કે ત્રીજા અઠવાડિયામાં થવાની ધારણા છે. ક્રિકબઝના એક અહેવાલ મુજબ ઓક્શન તેરથી પંદર ડિસેમ્બર દરમિયાન યોજાવાની શક્યતા છે. ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચેની ટી ટ્વેન્ટી શ્રેણી પૂર્ણ થયા બાદ હવે રાજકોટમાં ક્રિકેટ ફીવર શરૂ થવા જઈ રહ્યો છે, જ્યાં India એ અને સાઉથ આફ્રિકા એ ટીમ વચ્ચે રાજકોટમાં રમાનારી ત્રણ વનડે મેચની શ્રેણી તેર નવેમ્બરથી શરૂ થશે.
સની દેઓલની બોર્ડર ટુના ક્લાઇમેક્સનું આગામી ડિસેમ્બર મહિને ફરીથી શૂટિંગ કરાશે. ફિલ્મનો ક્લાઇમેક્સ અગાઉ ફિલ્માઈ ચૂક્યો હતો, પરંતુ સની દેઓલને લાગ્યું હતું કે એક્શન દ્રશ્યો થોડા ફીકા પડે છે, આથી ફિલ્મનું ક્લાઇમેક્સ રીશૂટ કરવામાં આવશે. શ્રદ્ધા કપૂરને હોલિવૂડના એક મોટા પ્રોજેક્ટમાં કામ કરવાની તક મળી છે. તેણે ઇન્સ્ટાગ્રામ પર ફિલ્મ ઝુટોપિયા ટુનું એક પોસ્ટર શેર કર્યું હતું. તેણે સાથે કેપ્શનમાં લખ્યું હતું કે ઝુટોપિયા ટુ પરિવારમાં સામેલ થવા માટે હું ઉત્સાહિત છું. તો આ હતા Connect Gujarat ના આજના સીજે એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો.